હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં જ હશો. તો આપણે એક નવો વ્લોગ લઈને આવી ગયા છીએ. આર્યન અને ચિરાગ બે વાર્તા કહેશે. કોની વાર્તા સારી લાગે કોમેન્ટ કરજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો. કોના આવડે હે મસ્ત વાર્તા?
મન્નો.
મને.
કોના આવડે? પેલા કોણ બોલશે?
હું હું બોલ.
બે મહિને એક પેલા પેલા હાથે ચિરાગ્યા ચિરાગ્યા ના આર્યન બોલવા દે ને. બોલ લે ચિરાગ્યા.
ગીતાના કાકાના લગ્ન હતા. ગીતા જાનમાં ગઈ, ત્યાં જઈ બધા ખૂબ નાચ્યા. વર વધુના લગ્ન થયા. ભગતમાં બધા લાડુ, જલેબી અને લાપસી જમવા બેઠા. સવારે જાન પાછી આવી ગઈ. ગીતા ત્યાં જ સૂઈ રહી.
ચી વાર્તા હતી લે આર્યન? આરે આર્યન, આવી વાર્તા તું વાપરેલી કદી?
યાડો દેખાડું તમને એ વાર્તા.
શેમાં હતી આવી વાર્તા?
એ પડી જાય યાડો એ ચોપડી.
ચોપડીમાં હતી?
હોવ.
પણ આર્યન, તને ચી વાર્તા આવડે હે?
મન તો ખટારાનો ભાઈ એવું આવડો.
એ વાર્તા કહેવાતી હશે?
મને એ આવડો પણ.
વાર્તા તું ફોનમાં નહીં રોજ મોગલી ને એવું જોતો હોય કે યાદ નહીં વાર્તા તને?
એક ઊંટો હતો એ આવડો.
હા, ઊંટિયા વાળી પ્યાલી કે મસ્ત.
ના, એક કાચબો હતો અને એક એક સસલું હતું. એ બે એ સસલું તો તો ખાંતી જ હતું.
પછી કોણ
ભાઈ પાછળ કો કોક આવ્યું.
કોણ આવ્યું? કોણ આવ્યું લે? વાય શું કરવા આવી છે? હા, એટલે શું કરવા આવ્યું વાય કાણ? અમે રમવા આયા છીએ વાય કાણ? અરે શું કરવા આયા છીએ આપણે?
આપણે વિડીયો.
અમે વિડીયો બનાવવા આયા હતા. બોલે આગળ કણ બે હેડ આ કણ બેસી જા, ખખડાટ ના કરતી.
દિવાળી લૂંટ મેં ઉઠા મેં.
હું બોલું હવે.
તને શું આવે બોલ.
હમ એક ઉંદરને સાત પૂંછડીઓ હતી.
બોલ.
તે ભણવા ગયો. ત્યાં એના બધા દોસ્તોએ કીધું કે ઉંદર સા સાત પૂંછડી વાળો, ઉંદર સાત પૂંછડી વાળો. તે રોતો રોતો ઘરે ગયો અને મમ્મીને કહે, મમ્મી મમ્મી, મને બધા સાત પૂંછડી વાળો કહે છે. તે એની મમ્મીએ કીધું કે જા, એક પૂંછડી કપાવે. તે એક તે એક એક પૂંછડી કપાવી આવ્યો. તે પછી એ પાછો નિશાળ ગયો. તે તેના બધા મિત્રો પાછા કહે કે છ પૂંછડી વાળો ઉંદર, છ પૂંછડી વાળો. પછી ઉંદર પાછો રોતો રોતો ઘરે ગયો અને મમ્મીને કહે, મમ્મી મમ્મી, મને બધા છ પૂંછડી વાળો કહે છે. તો મમ્મીએ કીધું કે જા, એક પૂંછડી કપાવે. તે પૂંછડી કપા કપાઈને નિશાળ ગયો. તે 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 ત્યાં
હું તે તે શું થયું?
આ એ તમા બંધ કર્યું.
ઊભી થઈને આમ જતી રે, ઊભી થા.
ફોન નાખું.
અરે આ ફોન ફોડવાની વાત કરે હારે.
મારવાનું રાત કરું.
વાય કણ હું રોવા આવી તે ખૂબ વિડીયોની પથારી ફેરવી નાખી નહીં યાર એનો. હવે વિડીયો બંધ કરવો પડશે, રાત નહીં કરવો. એ બંધ થા, બોલે આગળ જો આ સાઈડ જોવાનું હોય તો ન કરે જા.
ઠોકું ન કર, ઠોકું લાકડી.
નહીં ઠોકવી, રાત લે રાત.
વહુઆને પથરો ઠોક્યો.
કોને?
આ ભાઈ બેઠા ને.
એમને
ઓવે.
વાગતું નહીં માથા. રાત એ વાર્તા છેલ્લે પોકી દિલા એટલે એમ ચાલુ કરે. એ બંધ થા, નકજા કરે જા તું.
પોત
હા અરે ને હવે તું એક બીજી વાર્તા કહી દેજે હજી.
પોત
મને તો ખટારા નો ખાઈ એવું આવડો.
હા ગાજે મૂચે ગઈ હું જો.
ખ ખટા ખ ક કમર નો ક ખ
સહી.
આ તો ગીત હખું આવું ક કમર નો કયું ગીત નહીં આવતું?
કનો ક યુ યુ
ક ક કમરનો ક, ખ ખ ખટારાનો ખ.
ખ ખટારા નો ખ.
હવે કહી દે દુનિયા ના કે તારે મારું બનવું છે.
એ
હઈ.
શું કર્યું લે આર્યન તું? બંધ કરી દઉં, હું નહીં બનાવતો તાર વિડીયો, તું બોલતો નહીં નારે. અને હવે ચિરાગ બોલાવશું એને વિડીયો બનાવવા માટે, બરાબર? પૈસા આપ્યા તા ચિરાગ દસ હજાર રૂપિયા વિડીયો બનાવવાના, તું બનાવતોય નહીં. હે
મને તો આપો, મને આપો પૈસા, નકર તમને હું
ચિરાગ, લાઈક શેર ને સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરવાનું કહી દેજે.
ના.
લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરો.
ચલો આટલે વાર્તા અમે બંધ કરીએ. હા વિડીયોનો and.
And
Thank you last સુધી વિડીયો જોવા માટે.